આ મારો બનાસકોઠો આ.
હા, જબર છે હવે ટેટા. ભલા કાકા, હવે ખાલી તાકો.
હે? એ ઓય, જબરી જાય ની.
હમ.
દાળ જોઈએ આવું ની.
હમ. અલ્યા, ફટુફટ સડકી સડ.
બરોબર ને?
હા, કમ્પ્લીટ.
બરોબર. ઓય.
તો બેહો.
ના, થોડું તો હજી ચેક કરી આવું. લગભગ ઉભરાઈને આવતું હતું દાળમાં.
તો ફટફટ જો. લાવો ના કે બળી જાય. તમે તો હોડકી હારીને રાખતા.
હે, થઈ ગયા તૈયાર?
ઓ
ચાલો, દાળ તૈયાર થઈ ગયું, હું બેસી ગયું.
જે તમે ભાઈ હજી કા બાકી બળી દો.
હે? હલવો હલવો. ઓહો, કયો ગોટાળો તમે તો. કાંસા નહીં યાર?
હા, એ કોઈ કાસા નહીં, કમ્પ્લીટ.
કાંસા એવું ના ખોલો ફટાફટ.
ઉભા રહો તો મોય નાખો.
હે, કેમ આવું થઈ ગયું યાર?
તાપે કેવો પડે શું?
તો શું સોયલે રાખવાનો હતો ને પ્રોગ્રામ.
ઓહો, દાલ તમે સોયલર રાખો હો.
હે?
અને ઠેઠા તડકે રાખ્યા.
હે? હે,
તમે પાકા પડ્યા હો, અમને ઓલ્યા કરો હો.
ટેટાની લ્યા બાટી કહેવાનું હતું.
ચટણી
તો પછી ને કારણ કે સોયલે રાખવું પડે, હલકે રાખો ને તાર.
તો શું? હા હા ભાઈ, એલકે તો મારે ઘરે જ રાખજો.
હે?
મારે ઘરે
હા, હું તમારે ઘરે આવી.
ઓલી દાલ ભળતા હો તો ખરા.
હે, દાલ પાનવા જવું પડશે ને.
દાલ તો હા હા, તાપે ચેવો પડે.
હું મેઠું નાખવાનું ભૂલી ગયો યાર દાલમાં.
અલ્યા તારી, તમે શું કરો?
ના, આવજો ફટાફટ.
એ પડ્યું.
કોમ કાટું હો બસ. હા ભલા કાકા, મેં તો બધા નાખ્યા પરા.
દાળ ત્યાં થઈ ગઈ. કેમ નાખે પછી બધા તો નહીં સડી.
સડી જાય હવે, સડી જાય ભણો.
એવું એવું ઉતારી નાખ.
આ ઉતારવા લીધી કે ચરે નાખ્યા અંડાલ થઈ ગઈ યાર.
એવું દાળ થઈ ગઈ હતી.
તો ઓલા આવજો, ઓલ્યો ઓલા ઓલા ભલા કાકા પકડજો.
હે હે પણ શું પકડવાનું?
આ ઓમ નમાવા નાઈ.
આ બા ઓ બાપા ને
આ કોતડો લાવો, ચેડું ઊંચું કરો.
ન્યો ન્યો પટી.
હા હા, લડો તો ફટફટ લઈ લો.
હે ન્યો હેડો
દાલ અમાર મોબાઈલ લાવજો રો.
ન્યો હેડો.
ઓય લાવો ને,
આ ઓય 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 દાળ દાળ નહીં દાવ.
તમે ખાવાનું તૈયાર કરો.
હે થાળી લાવજો ની થાળી એ પડી છે.
તમે લાવો કે?
તમે ઓય આવો ખાલી લઈને. આ ફોન પડ્યો, હું થાળી આવું પાછો.
હા, ઓઠે બેહો ખાવાની.
હે
હું બરોબર ખેસ લાવું. એટલે હડો
ન્યો
ભલા કાકા,
આ મારા લો છે.
ભલા કાકા, બાર તો બાર તો.
શું હે શું હતું ને જો બોલો.
ભલા કાકા, તમાર પેનો વાવડ મળ્યો તો મને
મેં કાંઈ છે માટલું.
મેકાવાનું તો ખરી જ કે.
હે
ઓ નથુલાલ લાવરા.
હવે ઓ તમે કેમ હોય આયા?
હા,
હા
અમે કોમથી આયા હતા.
હા, ઓહો, આ શું કોઈ સોણ બીજું ભર્યું હોય કે શું?
ના ના આ તો ખાલી
ના
આ તો ભલા કાકા વળી સોણ ભરવા રાખ્યા હોય.
ના ના, ભલા કાન ડોશી ઘરે નથી
હા
ઓય ઓય
અને લોટ મોળી હાલતો તો.
હા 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 હા, બરોબર બરોબર.
ઓય ઓય. હે અહીં શું કામ ત્યાં આયા તમે?
હા હા,
પે રાખવી પે.
હે
ભલા કાકાનો કે વાવડ હે
આમાં માટો વેચી મારી, માટો વેચી મારી,
ચારે
કાલ વીસી મારી કાલ.
કાલ વેચી. તમે જો બીજા ઘરા ગોતો, આમ માર વેચી મારી.
બેહવા ગયો.
ભલા કાકા ઉભા રહો, હું બોમ્બ ફોડું.
હે આજે દિવાળી ને અહીં ક્યાં ફોડ છે તું?
ઓલાને ભે વેસવાની હે.
કને?
ઓલા કલ્યાણ.
અરે રે,
એ ઓય ઓય, એ મન કાલ કહેતો તો, કાલ મેં કહેતો તો મન.
અન સાસની હાવ કે.
તો પછી
ઘરે ભાલ્યું નહીં, ઘર નહીં ભાલ્યું,
હા, કરા રસ્તો નહીં, ઓલી ચા આપણે ચોકડી પડતી એ ગળી જાય ને
ઓય ઓય,
પણ ચોકડી જ ભાળી નહીં.
તો તમ
નથુલાલ, ઈ તો ભાચેલો પડ્યો, હમણે એક્સિડન્ટ છે પરમ દાડે.
હા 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 હા, પણ મેં તો ભાલ્યો નહીં, કલ્યો જીયો.
આ હાલો યાર મારે.
બે દાડો પાલે તો મને આ દોલે કીધું તો આખી કલ્યો કે
હા હા,
કન્યાન હું જ નથી ઓળખતો છીએ. કલ્યાણ કલ્યો ના શું શું બોનો બતાવે આવે ને આવા.
હા,
પણ તમે તાર હોવે હોવે કરો ને, કલ્યો ભાજેલો પડ્યો.
તમે આજે જ કેમ આયા? કોઈ દાડો તો માયા છે, ઓટો મારવાય નહીં આવતા એમ તો. આવો કોઈ દાડો, આજ કેમ આયા?
આ તો ભેહના વાવડ મળ્યા તા.
હે, આજે જ મળ્યા, કાલ ના મળ્યા?
હા, હવે આજ મળ્યા તે નવરા હતા તૈયારા.
હે, આમ રાખો ને યાર મોજો.
ઓલે ભે હલવાની હે જો.
પણ કણી
ઓલા કલ્યાણે
પણ કલ્યાને ઓળખતા નહીં, હાથી આવો તો હેડો.
ઈ તો ઓલા દુકાને જઈને પૂછજો પરું.
દુકાને તો હું જોતો, દુકાને જોતવું
હા,
હા
વાવડ હોય ના મળ્યા નહીં.
વાવડ મળ્યા તો હોય ના જ.
તો લાગે દુકાન, તો લાગે દુકાન વાળા કઈ દીધું એ.
હા, મારો
તે મેં દુકાન વાળા શું કીધું ખબર હે?
હા
હે,
કે હાલત કીધું કે ભલા કાકાને કોક કોક સેમન લેવા આયા તો કે
હા,
હા આ
કોકી ડાલે અને ટમાટર જીરું લઈને જો હે.
ઈ તો ભલા કાકાને પગમ હેડાતું નતું એટલે હું ગયો તો
આ ઓવે પગ મેડાતું નતું મારે.
મોરે મોરે કહું તો લોટ મોહળી આલ્યો નહીં.
હે, ઓવે
એવું એમ
હા,
પાણી પાવો હો કે નહીં?
ભલા કાકા પોણી લાવજો.
પાણી લાવજો.
ના હું ફરતા ઉભા રહો ના,
ના ના
ના ના,
તમારા પગ બીજા કરતા હશે ભલા કાકા.
ના,
બેહો બેહો હોય
કંટા તમે બેહો બેહો.
બેહો.
ભલા કાકા પાસા વાળો મેં કે લોસા મારશે.
એ બાઘો જો, એ ઉભો રે લ્યા, ઉભાનો યાર. એ
નથુલાલ કરવા અલ્યા
આવો આવો, મહેમાન હારું કર્યું યાર, મહેમાન મહેમાન હારું કર્યું, મહેમાન હારું
ઓય બેહો ઓય,
બપુજી કો ખાધે
ઈ તો શોખ હાથ.
કરી, મહેમાન હારું કર્યું,
પાતો રો.
એ નથુલાલ, આ ભાડો તો ખરી
મહેમાન હારું કર્યું.
બેહો બેહો, હેડો ખાઈ ના
દોલઈ બે હારું નતા આયા અમે.
હે,
હા,
તમે ઓલા સેમન લેવા આયા હતા ને વાનો તેમો આયા હતા ને ખાવા તો જો
હવે તમને કોને કીધું?
પાળી ગયો તો હું
અમારી વાત છે, મમે જો આપણે તો કોઈ નહીં હારું.
પાળી ગયો તો તમને દુકાને
આ તો કોઈ તમાર હારું રોજા નહીં હોય.
ઓવે
હેડો. આ તો આબરૂ ઘટાવશી આબરૂ.
કોઈ નહીં પાળશે રાવણા તમે પાળજો કે કેવા હતા ડોહા.
ઈ તો એને વારો આવશે,
હા, લોચા મારે.
આ તો કે લે ટુકડા હી.
ગામમાં વાતો થાય પાછી.
ભલા કાકા, અરે રાવણામ કે છે તો ફટફટ હાદો બે મોઢા ખાઈ.
હે હે, ઓય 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 ઓય, એ પાછા આવો ના. એ
ઓય આવો, ઓય આવો.
નથી ખાવું હવે.
ના ના, ખાઈ લો, ખાઈ લો.
ના ના, એવી
મજા કરતા હતા, મજા
અમે તો
તાર મજાક ના હોય ને.
મજા કરતા હતા, મજા કરતા હતા.
મજા કરતા હતા.
ખાય
લ્યો બેહો ભાઈ, બેહો.
ભડક કરી એકલા ને એકલા આયોજન કરી કરીને ટટકાવે હે.
રામ રામ ના કહેવાનું.
માર નહીં ખાવું હવે.
ના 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 ના.
નથુલાલ આવરા હવે મન નથી માગો હવે.
ઓય
હવે પણ આવો આ તો આબરૂ ઘાટે એવો તો કરે.
એ હા,
આ તો હવે ખાવાની વસ્તુ હોય તો ખાઈને જાય કો.
મજા કરી, મજા, બસ મજા કરી.
મજાક કરતા હતા,
આવી મજાક
બેન જો, બેન જો યાર,
મને મજાક પસંદ નહીં.
રામ રામ નહીં કહેવાની હો.
કોઈ કહેતા ના હો.
રાવણાની વાત નહીં, પણ કોક આવે તો વળી બે મોટા ખાઈને જાય તો શું ખાઈને જાતો તો.
હે હા, એ વાત પણ બેન જો, બેન જો. આ ડોને આન્યો.
પણ કોઈ ઉભા રહો, હું આલો.
ના અમે હાથી લે. હા
ના ના, હા,
એટલે હલાવટ કરી થોડી.
અલ્યા બસ તો કો.
બસ તો હેડે રોડે રોડે
લ્યો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ ચાલુ કરો કરો.
એ તો શાળો કરશે
હે
પછી
હવે.
હાલ કર્યું હોત તો મજા આવે.
હમ હમ
અરે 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 અરે, હવે પૂછ્યું તો કોણ?
ખાવું ને વળી ઓછું શું કરો કેવું?
ના, આ તો પેટ પછી હાથવું પડે
અલ્યા થાળી લાવો, થાળી, નકે અરે હાવ કે ચાપીડ જાય.
કે થાળી. એ ડોલે થાળી નહીં યાર, માટું હોય કેમ એ મોય પડી છે મોય
આમ લાવો ને કે હવે ખાવું હોય તો ખો, તમારે ખાવું હોય લ્યો.
ના ના, ઓમ કોણ?
ના ના, એવી રીતે તમે ખાવા વાળા નહીં, કોઈ આખો નહીં ખાઈ જા.
ના ના, લ્યો લ્યો બસ. હા તો ખો બસ હવે.
થાળી નહીં, થાળી.
ભલા કાકા, હું ખાવા બેહી દઉં
હે હું બેસી ગયો
એ ભલા કાકા બેઠું હાલ તું થોડું બેઠું.
ઘર તમ.
મેં છું ઓકે કરે મારો. હા ધીરે યાર, પછી આ રાખવાના.
લ્યો મેઠું હું નાખું.
હજી વહેલું હોય કેતો હોય તો હેડા
ના
ઉભા રહો.
પરા.
ના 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 ના, થાળી
નાખું.
ખાઈ રહ્યો, ખાઈ રહ્યો.
થાળી ગોટું પણ થાળી નહીં જડ. મોઢામાં પાણી આવ્યું નહીં, મને આવ્યું મોઢામાં પાણી. હે
ટેસ્ટી ટેસ્ટી હો કપૂરજી,
શું ટેસ્ટી
ભલે ડોહે બનાયા છે.
ચૂપ તો કરી ગયા, બીજું તો કોઈ નહીં ગયા.
હે શેપટ ઉડે હે.
ગણતરી રાખજો.
ભલા કાકા પોણી લાવજો, પોણી લાવજો.
હે પાણી લાવજો.
પાણી પીવો એટલી ઘડા પાણી. જેટલા હંતાડો એટલા હંતાડો, ખબર પડશે તો ગામમાં.
અહીંયા ના ના ને કહું.
ના ના, કોઈ કહેતા ના હો, કોઈ કહેતા ના હો.
ઓવે,
હવે નહીં કોણ મરસું નાખવું હે.
નો
એક નંબર બનાયા.
થોડી દાદા લોરી.
આ મારા લોસા માર્યા. દાળ વધારે ના ખવાય કે એસિડિટી થાય.
હા, તમે ખાઈ રહ્યો ધાપીન.
ઓય
ઓવે
ખોપરું ખોપરું હજી વહેલું હે.
ના ના, ધાપીન ખો.
ના ના
અલ્યા તમે તારા તો અમાર વાજે ભૂસી મરી જાહો.
ના ના, લ્યો ઠેઠા ભાગો.
એ તો ભાગા, અમે તો તમે લાવો લાવો જો કોકા.
એ
ના ના,
ખાઈ રહ્યો ખાઈ રહ્યો.
એ ડોને ઓય આવ ઓય આવ.
હા તમે ધાપીન ખાઈ તો હું આવી ગયો.
આવ.
આ આયો ભલા કે શું હે?
આ થાળી છે ને, આ પેલા નથુલાઈની બેઠા હોય જેથી એક છેટો છે ને મોય મેલો ગળી ગળી, એટલે આપણે ખાય એવા આવી ગયો.
હા હા હા, ઓવે તમે સાલ આવો રી નારું.
આવો.
થોડો ઠેઠો બીજા પડ્યો એટલે આવજો દાળ બાટી વાળા મારા.
મારે જ નહીં ખાવા. ઘણા ખાધે હું તો 15 ખાધે 15.
એ ભલા કાકા,
મામા હે
ભલા કાકા
થોડા પડ્યો એટલે આવજો મારા ચીક.
ના હે, હવે તો પતી ગયું.
રોટલો બીજો
રોટલો નહીં પીજો લાલ.
કોઈ નહીં.
તો લા ભાગું પર એક લાવ.
ના ના, એમને પીધો. આ સા લ્યો.
ના ના, એમ તેમ તો નથી ભાવતું મારે તો પછી તો મારા પેટમાં ઊણું હે મારે.
ઓ તારી માયા આ
હવે ચા પીવો પરી ને. આ તો પાડો તોણોય
એ આ છેટો અહીંયા મારો હે, મેં કર્યો તો
મારો ઠેઠો વાત કરો.
તો લાડો હું તો ટોકે હાથ ધોવા છું.
સા નહીં પીવી?
નથી પીવી.
મારો વાત કરો, લાવો ની યાર. હે હા હા હું આ જાડો ખાઈ ગયો ઘણું.
આ પાડો ખરા. ઓવે
એ જાડો અહીંયા રે.
એ નથીલાલ,
ઓય કોઈ નહીં વરઘોડું યાદ છે, તમે ડિસ્કો કરવા વળગ્યા હોતે.
ઓવે
હું જો
હવે હજમ છે પેટમાં.
ઘરે તો કે લેબડા હેઠળ બેહો.
ખાઈ રહ્યો હવે, ખાઈ રહ્યો શાંતિથી બે જણા ખાઈ રહ્યો, અડધો અડધો ટેટો.
હવે તું ધૂળ ખો.
ખો હો ખો.
હે?
હો ખો, ગમે તેમ અડધું અડધું ખો.
લાવ દોરે કાયદેસર.
લડો નત, લડો નત.
હા,
વેચીને ખો, વેચીને અડધો.
ના લડા નહીં,
અડધો અડધો ખો, વેચીને હો, લડો નત.
કાયદેસર કાયદેસર ભાગ થાય મારો અમો.
તમે ઓલે બેહો
હા, અમે બેઠો.
ઘરે તો
ના ના, આરામ તડકા ના છે હોય.
હે?
ખાઈ રહો.
એ ભલા કાકા ઓય ની તો એક ઠેઠો રાખ્યો હે, આ ઠેઠો હું ખાઈ લઉં
હે? તો પછી અહીંયા મને આ અડધો.
એમ એવું કરશો?
હું એલકી ફેર પ્રોગ્રામ હોય નહીં રાખો, એલકી તમારે ઘરે રાખો, કેમ કે હોય માણસ કર નહીં કરતા, ખોટા જ મારી.
ઓ ઓવે આ લ્યો આ ઠેઠો,
હું હે?
ઈ અડધો તમે ખો અને હું હવે ઘરે જઈને ખાઉં.
હા, હારું,
હવે રોટલો જ ખાવો પડશે.
એ સાચી વાત.
તમે ખાઈ રહો દાલ દાલ એકલી
હા, દાળ તો, હા, દાળ તો શું કામ?
અને આ થાળી
હા, ચોપાની હોય તમે જો.
હારો.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.